સરકારી અધિકારી અને કર્મચારીઓને સરકારી કચેરીઓ અને તેમનો પગાર નાગરિકો ત્યાં ધાર્મિક આયોજનો કરવા તો આપતા નથી, અથવા તો ત્યાં ભગવાનની કે ઈશ્વરની બંદગી કરવા માટેનું કામ કરવા માટે નાગરિકો પગાર આપતા નથી. અને આવો જ એક પાબંદીનો પત્ર સામે આવ્યો છે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા. તેમને એક રાજકોટ જિલ્લાના પારડી વિભાગમાં આવેલી pgvsl ની કચેરીમાં રીતસરનો જાથાનો ટીમનો દરોડો કર્યો હોય એ પ્રકારે ચાલુ સત્યનારાયણની કથા અટકાવી હતી અને કહ્યું હતું કે આ કથા ઘરે બેસી અને કરજો, અહીંયા ગ્રાહકો આવી રહ્યા છે તેને ધક્કા ન પાડે તેના માટેની કામગીરી કરો. આ મામલે તેમણે ફરિયાદ કરી હતી, તપાસ થઈ, રિપોર્ટ સબમિટ થયો અને હવે આદેશ થયા છે વીજ વિભાગની વડી કચેરીમાંથી. વિગતે વાત કરીએ જયંત પંડ્યાની આ લડતમાં શું પરિણામ આવ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના પારડી pgvsl કચેરીની આ વાત છે. pgvsl કચેરીમાં વિજ્ઞાન જાથાને સમાચાર મળ્યા હતા કે એક વૈભવી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથા બાદ ભોજન સમારંભનો પણ હોટલમાં પ્રબંધ કરવામાં આવ્યો છે અને આ પવિત્ર ભોજનનો પ્રબંધ કરવા માટે કોન્ટ્રાક્ટરને અધિકારી અને કર્મચારીઓએ સૂચિત કર્યા છે. ટૂંકમાં કોન્ટ્રાક્ટર આ કથાના સ્પોન્સર હતા તેવી માહિતી વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાને મળી. જયંત પંડ્યા ચાલુ આ સત્યનારાયણની કથામાં પહોંચ્યા. પવિત્ર સૂત્રોચ્ચારની વચ્ચે કાયદાનું કથન જયંત પંડ્યાએ ત્યાં કરી સંભળાવ્યું અને અધિકારીઓને કહ્યું કે આ ધંધો એટલે કે આ કથા અહીંયા નથી કરવાની, ઘરે બેસી અને કરો, આ તમારો અંગત મામલો છે. આપણે જોતા હોઈએ છીએ કે પોલીસ સ્ટેશન હોય, એસટી વિભાગની કચેરી હોય કે pgvsl ની કચેરી હોય કે અન્ય સરકારી કચેરીઓ, ત્યાં ઘણી વખત ધાર્મિક વિધિવિધાનો અથવા તો પૂજા પાઠના આયોજનો થતા હોય છે, અથવા તો ક્યારેક ત્યાં ધાર્મિક ફોટોગ્રાફ જોવા મળતા હોય છે, ત્યાં ધૂપ દીવા કરતા વ્યક્તિઓ જોવા મળે છે, જેને આપણે નાગરિકો પગાર ચૂકવીએ છીએ અને આપણા કામ માટે આપણે લાઇનમાં ઊભા હોઈએ છીએ, ત્યારે તે પોતાની આસ્થાનું કામ સરકારી કચેરીમાં કરતો હોય છે. અને આ મુહિમ ચલાવી વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ કેટલાક લોકોએ વિરોધ પણ કર્યો બ્રહ્મ સમાજના નામે, પરંતુ પાંચ પચીસ લોકોના વિરોધને બ્રહ્મ સમાજે પણ ન સ્વીકાર્યું તેવું જયંત પંડ્યાએ કહ્યું, કારણ કે આ ટોળકી જયંત પંડ્યાના ઘરની બહાર બેસી સત્યનારાયણની કથા કરવાની હતી. પોલીસ બંદોબસ્તના કારણે તેવું ન કરી શક્યા, માટે જયંત પંડ્યાએ કહ્યું કે તેઓ એક ખૂણામાં ચાની લારી પાસે જઈ ગટરની નજીક બેસી અને સત્યનારાયણની કથા કરી સંતોષ માન્યો હતો આંદોલનનો.
હવે આ મામલે જયંત પંડ્યાએ અખબારી યાદી પ્રસિદ્ધ કરી જણાવ્યું છે કે વીજ વિભાગની વડી કચેરીમાંથી એક આદેશ કરતો પરિપત્ર જાહેર થયો છે બાર જિલ્લાના સાડત્રીસ ડિવિઝનો, બસો ઓગણચાલીસ પેટા વીજ કચેરીઓનો, કે ત્યાં આ પ્રકારના ધાર્મિક આયોજનોનું કામ કરવું નહીં. સરકારી કચેરીને સરકારી કચેરી રહેવા દેવી, પોતાની પ્રાઇવેટ પ્રિમાઇસીસ સમજવી નહીં. આ પ્રકારે જન્મદિવસની ઉજવણી પણ ન કરી શકાય, આ પ્રકારે કોઈ ફેરવેલ પાર્ટીઓ પણ ન કરી શકાય, કારણ કે પાર્ટીઓ તમારી ખાનગી છે અધિકારીઓ અને કર્મચારીઓ. અને યાદ રાખજો કે આ નાગરિકો જાગી રહ્યા છે. અત્યારે તો વીજ વિભાગનો આ પરિપત્ર આવ્યો છે, પણ આ બધે જ લાગુ તો પડે જ, કારણ કે તમે સરકારી નુમાઇંદા છો અને તમને નાગરિકો પગાર ચૂકવે છે. આ સર્વિસ રૂલ્સનો ભંગ કહેવાય. આ પ્રકારની ઘટનાઓ આપની આસપાસ બનતી હોય અને નાગરિકો પોતાના કામ માટે ધક્કા ખાતા હોય અને ત્યારે આ પ્રકારની કોઈ બંદગી, પૂજા પાઠ કે અર્ચના કે કથાઓ ચાલતી હોય તો સરકારી કચેરીમાં બેધડક તેનો વિરોધ કરજો અને કહેજો કે અમે તમારા માલિકો છીએ અને કહીએ છીએ કે આ ધંધા ઘરે બેસી અને કરજો, પૂજા પાઠના કામ કરવા માટે કચેરીમાં બેસી તમને પગાર આપવાનું કામ અમારે નથી કરાવવું. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર અને જયંત પંડ્યાની આ લડાઈની સફળતાને નવજીવન સલામ કરે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.